નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. અમદાવાદ ખાતે પ્લેન ક્રેશમાં મૃત્યુ પામનારા લોકોને સુરત ખાતે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. અમદાવાદ ખાતે પ્લેન ક્રેશ થયું તેમાં મરનારને શ્રદ્ધાંજલિ આપવા માટે સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલી સહજાનંદ પાર્ટી પ્લોટ ખાતે શ્રી ભક્તિ ગૌસેવા ધૂન મંડળ દ્વારા પ્લેન ક્રેશમાં મરનારના દિવ્યાત્માના મોક્ષાર્થે ગૌસેવા સંઘ દ્વારા ધૂન, ભજન અને કીર્તન સાથે કડતાલનું આયોજન કરવામાં આવ્યું. તેમાં પુણાગામ વિસ્તારમાં રહેતા રહીશો શ્રદ્ધાંજલિ આપવા માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ડૉક્ટર ડીડી દિયોરા, લોક સાહિત્ય હાસ્યનો કલાકાર છું, એન્કર છું. અમારી સંસ્થા શ્રી ભક્તિ ગૌસેવા ધૂન મંડળ સુરત કાયમ માટે કોઈ પણ સ્વર્ગસ્થની દિવ્ય આત્માની પાછળ શ્રદ્ધાંજલિની ધૂન, ભજન, કીર્તન કરીએ અને એમાંથી જે કાંઈ રાજીપો આવે એમાંથી ગૌ સેવા કરીએ છીએ. પણ આજનો કાર્યક્રમ અમારો ગુજરાત માટે છે કે ગુજરાત માટે અઘટિત જે ઘટના ઘટી અમદાવાદની અંદર પ્લેન ક્રેશની અંદર, જે દિવ્યંગત આત્માઓ પ્રભુના ચરણમાં ગઈ છે એ દિવ્ય આત્માના મોક્ષાર્થે એમની શ્રદ્ધાંજલિ રૂપે આજનો અમારો આ કાર્યક્રમ છે. આજે ખૂબ દુઃખ થાય છે કે ગુજરાત માટે આ બ્લેક દિવસ છે આપણા માટે, પણ ઈશ્વર આગળ કોઈનું હાલતું નથી. ત્યારે ઘણા જ દુઃખ સાથે આજે દરેક દિવ્યંગત આત્મા કે જે પ્લેન ક્રેશની અંદર પોતાનો જીવ ગુમાવ્યો છે એ દરેક આત્માની શાંતિ માટે પ્રભુના ચરણમાં એમને સ્થાન મળે, એ આત્માને મોક્ષ મળે, એમની પાછળ કંઈક અમે ગૌ સેવા કરી શકીએ એવા ભાવ સાથે આજનો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. અમારા પ્રમુખ તરીકે હરેશભાઈ જોગાણી ખૂબ સુંદર, હરેશભાઈ જાગાણી ખૂબ સુંદર રીતે અમારા મંડળનું સંચાલન કરે છે. અમારા મંડળની અંદર સાઠથી પાસઠ સભ્યો છે કે જે નિસ્વાર્થ ભાવે કડતાલની અંદર પોતાની સેવા આપી રહ્યા છે. અમારો ધ્યેય માત્ર આ ધરતી ઉપર માનવીના માનવી તરીકે આપણે કર્મ લઈને આવ્યા છીએ, સારું કર્મ કરીને જઈએ ત્યારે આજના આ કાર્યક્રમ થકી એ દિવ્યંગત આત્માઓને પ્રભુના ચરણમાં પરમ શાંતિ મળે અને એમની પાછળ અમે કંઈક ગૌ સેવાનું કાર્ય કરી શકીએ એવા ભાવ સાથે આજની ભજન સંધ્યાનું આયોજન સુરતના આંગણે કરવામાં આવ્યું છે, ભક્તિ ગૌ સેવા ધૂન મંડળ સુરત દ્વારા.